જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બચ્ચો અત્યારે છે ને વડ સાવિત્રીમાની પૂજા કરવા જવાનું છે. આજે વડ સાવિત્રીનું વ્રત રહી છું હું, એટલે કે પહેલી વખત જ રહીશું. હજી તો પાંચ વર્ષ કે સાત વર્ષ કે ત્રણ વર્ષ કે જે રહેવું હોય એ આપણી રીતે પછી, એટલે એવું છે. અને બચ્ચો હજી અડધું તૈયાર થવાનું બાકી છે ને અડધી હજી થઈ ગઈ છું. અને હવે રાણા સાહેબ ઉઠી ગયા છે તો હમણાં એને નાસ્તા પાણી કરી અને પછી કામ પર વયા જાય. અને મારે થોડુંક હજી તૈયાર થવાનું બાકી છે તો થઈ જાઉં અને પછી જવાનું છે પૂજા કરવા. અને અમારે અહીંયા ચોથા માળે માસી રહેશે ને, એટલે કે આમ તો મારા ફાઈજી થાય, એને લઈ અને જવાનું છે. કેમ કે મને આ પહેલી વખત રમશું એટલે કંઈ અનુભવ નથી અને ખ્યાલ નથી કેવી રીતે રહેવાનું હોય અને ખબર નથી, તો એમને પૂછતી જઈશ ને એ કહેતા ગયા છે એમ બધું કરતી ગઈ છું. અત્યારે પૂજાપાઠ બધો તૈયાર કરી લીધો છે કે નાગરવેલના પાન બાર લીધા છે, બાર ફ્રૂટ લીધા છે, પછી બાર સોપારી, બાર લવિંગ, બાર તજના ટુકડા ને બાર એવું બધું કંઈક એલસી ને હા એવું બધું, અને કંકુ વાઈટું, પછી અગરબત્તી, દીવા એવું બધું લેવાનું હતું. અને દાન દક્ષિણામાં ગોરદાદાને દેવા માટે આપણે ચોખા લીધા છે, ઘઉં લીધા છે, ચણા આખા, ચણાની દાળ ને મગ એવું બધું લીધું. અને દૂધ પાણી એટલે કે પંચામૃતનું પાણીનો લોટો અને એક નાડા શેરડીનું જે દડો આવે છે એ તો પૂજાપાન દુકાને તે મળી ગયો છે અને લઈ લીધો છે. અને બસ ત્રાંબાનો લોટો એવું બધું લઈ જવાનું છે. પંચામૃતમાં દહીં, દૂધ, સાકર, મધ ને ઘી બધું નાખી અને પંચામૃત તૈયાર કરી લીધું છે. અને બસ હવે એ બધું કળશમાં નાખી અને બધું જવાનું છે જ્યાં વડનું વૃક્ષ હોય ત્યાં. જાજે ભાગે તમે આમ તો જો કે બધી જ્યાં વડલાનું સગવડ હોય કે જ્યાં વડલો હોય ત્યાં જ બધા પૂજી લેશે. અને કે અમુક જગ્યાએ જો વડ ન હોય તો એમનું પાંદ અને ડાળખી લઈને પૂજા કરે તો પણ પૂજા વધી જાય છે, એવું બધું કહેવત છે જોકે. એટલે હવે મેં તો જો હે ને વડલાનું ઝાડ તો અમારે અહીંયા સોસાયટીમાં મહાદેવનું મંદિર છે ને તો ત્યાં પણ છે, પણ અમારે એવું છે ગાયુંનો ગોંદરો છે ને એ વડલાની પૂજા કરવાની છે. એટલે જ્યાં ગાયુંનો ગૌશાળા કે ગમે એ હોય ને ત્યાં પૂજા કરવાની છે. તો બસ અત્યારે જો હે ને અહીંથી થોડુંક આઘું થાય એટલે કે દસ દસ પંદર રૂપિયા ટિકિટ ભાડું લે, રિક્ષા ભાડું, એટલું છેટું થાય ટૂંકમાં. એટલે ત્યાં મણિદીપ કરીને મંદિર છે, એટલે ત્યાં બધા ભગવાનોના મંદિર છે, એકો એક માતાજીના દેવસ્થાના છે, મહાદેવનું, નાગદેવનું, માતાજી બધા, એટલે બધા માતાજીના અને બધા ભગવાનના મંદિર છે. ત્યાં બાર વડલો છે અને ત્યાં ગાયોનો ગોંદરો પણ છે, તો એ વડલાની પૂજા કરવાની છે, તો ત્યાં અમારે જવાનું છે. એટલે હાલો જો બધા મંદિરના દર્શન નહીં કરાવું તમને, કેમ કે એટલો બધો ટાઈમ નથી અને પાછો હમણાં બપોર થઈ જાય પૂજા કરીને આવીએ ત્યાં. અને પછી રાણા સાહેબનું ને બાપુ મારા ગામડે ગયા હતા તો આવી ગયા છે.
એટલે ગામડે એટલે મારા બાપુના ઘરે ગયા હતા, તો હમણાં ખેતીકામ હાલતું હતું, થોડુંક ખેતરનું હતું તો ગયા હતા, તો એ કરીને સાંજે આવી ગયા છે. હમણાં થોડાક દિવસ આઠ દિવસથી ત્યાં રોકાણા હતા, એટલે હવે એ પણ આવી ગયા છે. એટલે બપોર એમની રસોઈ બનાવવાની થશે અને રાણા સાહેબ પણ બપોરે જમવા આવશે તો એનું પણ કરવાનું છે. એટલે એવું બધું કામકાજમાં કાંઈ ફ્રી થાય જ નહીં, એટલે થાહે મોડું મારે. એટલે વડલાની પૂજા કરી અને પછી વહી આવવાનું છે ઘરે. એટલે હાલો જો હવે છે ને પૂજા પાઠની થોડીક તૈયારી છે એ કરવાની છે, તો એ પણ તૈયારી કરી લઉં. મારે તૈયાર થવાનું થોડુંક બાકી છે તો એ હું પણ થઈ જાઉં. અને ઘરના દીવાબત્તી બસ કરી લીધા છે અને કચરા પોતા, કપડાં, વાસણ, બાથરૂમ બધું જ કામ કરી લીધું છે. ગોળા અને આંગણા પૂજવાના અને કચરા પોતા બહારના બધું આંગણું સાફ કરીને પછી તૈયાર થવાનું હોય. એટલે આજે બહુ વહેલી ઉઠી હતી એટલે બધું કામ તો આઠ વાગ્યા ને તે કામ બધું થઈ ગયું છે ને નવાઈને થોડુંક તૈયાર પણ થવાઈ ગયું છે. અને હવે રાણા સાહેબ ઉઠી ગયા, એ હમણાં નાહી ધોઈને કામ પર જઈને નાસ્તા પાણી કરીને પછી થોડુંક તૈયાર થવાનું બાકી છે, એ થોડુંક કામ અને થોડુંક પૂજા પાઠનું તૈયારી કરવાની છે, તો એ બધું કરવાનું છે ને. તો હાલો હું ફટાફટી કરવા માંડું અને પછી ત્યાર પછી આવી અને પછી રસોઈ બનાવીશ, ત્યાં બપોર થઈ ગયા છે. અને ત્યાં પણ મંદિરે પણ હજી થોડી વાર ખોટી થાઉં, કેમ કે બધું પૂજા કરી લઈ અને વડલાની પૂજા કરવાની હોય છે. એટલે જોઈને ગોરદાદા કે પૂજારી હશે અને વાર્તાને એવું બધું પૂજાપાઠ કરાવશે તો ભલે, નહીંતર બાયું બાયું બધાય ને ખબર જ હોય રહેતા હોય એને કેવી રીતે પૂજા કરવી, તો એ પછી વિગત વિધિ પ્રમાણે જેમ બધા કરતા હશે એમ હું પણ કરી નાખીશ. અને બસ ચાલો ભલું કરે વડ સાવિત્રીમાં અને બધાને ખુશ રાખે અને હંમેશા સદા સલામત રાખે અને બધાને લાંબુ આયુષ્ય આપે. અને માતાજીને પ્રાર્થના કરશું કે ખૂબ બરકત આપે અને આગળ વધીએ. અને એવું છે. હાલો અત્યારે અને બધાને આગળ વધારે. અને હવે હાલો મારે થાય છે મોડું, તો હવે હું તૈયાર થવા માંડું પહેલાં.
આજ તો અમારા રાણા સાહેબને પણ થોડુંક કામ કરવાનું છે, આજે એને પણ કામે લગાડી દીધા છે. સરસ મજાનું કામ.
આવું બધું કામ છે ને એ રાણા સાહેબને બહુ ઉકલે નહીં. આજે તો હે ને પછી આખો દિવસ મારે ભૂખ્યું રહેવાનું છે, તો થોડીક મહેનત કરે તો વધારે સારું એમ. એટલે આજ તો એને હવે એટલી આળસ ચડી છે ને કે વાત પૂછોમાં, મોટો જમદર ખોદવાનું કામ કીધું હોય ને એવું કામ કરી નાખ્યું જાણે. બહુ રાયડું ન નાખતા, નકર કહેવત છે ને ખોટી નથી, આખો દિવસ દોરા ને સાંજે ડોરા. એટલે છે ને સીધી રીતે અત્યારે રહેવાનું, એટલે બહુ વાંધો ન આવે, સમજ્યા? વડ પૂજવામાં દોરા ઉપયોગ કરીએ ને સાંજે ડોરાનો ઉપયોગ કરવાનો એમ. હાલો વડ સાવિત્રીમાની આપણે પૂજા કરી લઈએ. સરસ મજાની જો પૂજા વિધિ બધું લઈ આવ્યા છીએ, એટલે આપણે બધું જ આપણે જો હમણાં પૂજા પાઠ બધું આપણે અહીંયા વડ સાવિત્રીનું નામ લઈ અને પૂજા અર્પણ કરીએ. સરસ મજાના નાગરવેલના પાન છે, એ પાનને આપણે આ રીતે પાથરી અને પછી જે આપણે પૂજા પર બધો લવિંગ, એલચી, સોપારી બધું લાવ્યા છીએ એ બધું આપણે
આમાં બધા બારે મહિનાની પૂજા આપણે કરવાની છે, એટલે બાર મહિનાની પૂજાનું આપણે બાર પાન અને બાર બાર વસ્તુ બધી લીધી છે. તો બાર મહિનાની પૂનમ હોય છે તો આપણે બારે મહિના પૂજા ન કરીએ તો પણ હાલે, એટલે આપણે આ એક જ દિવસમાં બાર મહિનાની પૂજા ચડાવી દેવાની છે.
બધાયમાં એક એક વસ્તુ
એટલે બધી બાર બાર વસ્તુ છે એ આ રીતે આપણે મૂકી દઈશું સરસ મજાની, અને પછી આપણે આને પૂજા બધી ચડાવી અને ત્યાર પછી આપણે સત્યવાન સાવિત્રીનું અને વડનું વડ સાવિત્રીનું નામ લઈ અને પછી પૂજા કરવાની છે કે આપણા પતિનું સુખ, પછી સંતાન સુખ અને ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આપે, પતિનું લાંબુ આયુષ્ય વધે, સંતાન પ્રાપ્ત થાય અને ઘણું સુખ સમૃદ્ધિ થાય એવી પ્રાર્થના કરીએ અને પૂજાપાઠ કરીએ કે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આપજો અને માણી હયાત ઘરમાં શાંતિ અને શરીરે નરવા રાખે અને હંમેશા પરિવારને હસતો રાખે, ખીલતો રાખે. હવે આપણે એમાં ફ્રૂટ બધા એક એક મૂકી દઈશું. બાર ફ્રૂટ છે, તો બધા ફ્રૂટ આપણે આવી રીતે પૂજામાં મૂકવાના છે. આ જ રીતે બધી બહેનો પૂજાપાઠ કરે છે વડ સાવિત્રીમાની. તો ચાલો, જો અમે બધા પણ એક હારે સોસાયટીની બાયું બધી આવી છે, તો બધાએ આવી રીતે પૂજાપાઠ સરસ મજાના કરી લઈએ અને ભગવાનને આરાધી લઈએ કે ભગવાન રક્ષા કરે આપણી. આ બિલ્વલાલ અને કંકુ એ પણ આપણે વડ સાવિત્રીનું નામ લઈ અને ચડાવી દઈએ.
મને તો જો કે કંઈ આવડતું નથી.
પૂજાપાઠની વિધિની કંઈ ખબર નહોતી, એટલે આપણે તો કંઈ ખબર ન હોય. તો જો અમારા ભાઈજી આવ્યા છે ને એ બધું સમજાવતા જાય છે વિગતવાર, અને હું બધું એ રીતે પૂજાપાઠ ચડાવતી જાઉં છું અને બધું કમ્પ્લીટ કરતી જાઉં છું. અને બસ રક્ષા કરે ભગવાન અને ભૂલ થઈ આ દોષોને ક્ષમા કરી એમની નદીનો જળ અમારા પર ઉતારે, ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે ને લાંબુ આયુષ્ય આપે બધાને.
ચાંદલો કર બધા ફ્રૂટ ઉપર પાન ઉપર ચાંદલો ચાંદલો કર, બધા ફળ ઉપર ચાંદલો, પાન ઉપર ચાંદલો કર, કપાળે કરી લ્યો, વડલા ચાંદલો કરી લ્યો. તમારા કપાળ ચાંદલો કરી લ્યો ને વડલા ચાંદલો કરી લ્યો. એક કરું એક દીવા કરી લ્યો. તો આમ મૂકી ઓલામાં દિવેલ લાગે જો એ દિવેલમાં દિવેલ લઈ લ્યો એક બે મેકી. કઈ નહીં, જી હોય
કેટલી બધી મૂક દો.
ના રે ના, તમારી રીતે બે ત્રણ મૂકી દે, બાકી તો દીવાની ડબ્બી ને છે ને લઈ જવાય પાછી.
ના,
બે
કરવી પડશે.
પાંચ પાંચ હો.
હા, પાંચ.
હા હા હા, ઊભા
અહીંયા હા, જો રે સામે.
હા
હા.
હા
અંદર
ના, અંદર ના રે ના, બસ થઈ ગયું હવે, નહીં વાંધો આવે, દિવેલ છે.
અગર
ના, અમારે પૂજાઈ ગયો, અમારે ઘરવાળો હાજર કરવો રે. ભેગા આવ્યા તો કંઈક નહીં જોવે ભગવાન. પેલા મેં કર્યું, હવે છોકરીઓ કરે, સમજ્યા? મારેથી શરૂઆત થાય ને.
આ કંકુ નહીં, કંકુ નું કોઈ
એને ઓલી હાડી લાવ.
હવે એક હાથમાં લોટી લઈ લ્યો અને એક હાથમાં આ લઈ લ્યો.
હા, ક્યારે હારે
ગાયોને એમ કરી લે ને પછી.
ચોખા નહીં ગાયું ના નાખવાનું, ચોખા આપણે
હા.
સરસ મજાની પૂજા અર્ચના કરી લીધું છે, દીવાબત્તી બધા કરી લીધા છે. અને હવે દક્ષિણા માટે એટલે કે ગોરદાદા કે પૂજારી છે નહીં, એટલા માટે આપણે અહીંયા ગાયોનો ગોંદરો છે, એટલે કે ગાયો માતાજી હાજર સાક્ષીમાં છે, તો માતાજીને થોડું આપણે ધાન ખવડાવીએ. એટલે કે જો ઘઉંને એવું બધું લઈ આવ્યા છે કે થોડુંક એમને નાખી દઈએ અને બીજું એમને ખવડાવીએ. અને બાકીનું અહીંયા બેઠા છે બીજા બાયુ ગરીબ લોકો, તો એમને પણ આપણે થોડુંક દાન દક્ષિણા કરશું. કઠોળ અને આપણે જે બધું લઈ આવ્યા છે, ઘઉં, ચોખા ઘઉં ચોખા, ચણા, ચણાની દાળ, મગ એવું વગેરે વગેરે કોઈ પણ કઠોળ જે લાવ્યા હોય એ માટે તો આપણે આ બધું લાવ્યા છીએ. તો આપણે ગાયોને પણ થોડું ખવડાવ્યું અને બાકીનું હવે છે એ આપણે ઓલા માજી બધા બેઠા છે તો એમને પણ થોડું થોડું આપણે દઈ દઈશું, એટલે કે એ બાને દાન થઈ જાય. તો હાલો એ બધું થઈ ગયું છે. હવે વડલાને આપણે દોરો આ રીતે વીંટી અને આપણે સાત આટા ફરવાના છે. તો હાલો એ પણ આપણે કરી લઈએ. વડ સાવિત્રી માનું નામ લેતા જઈએ અને સરસ મજાનું ભગવાન પાસે પ્રાર્થના કરતા જઈએ અને સાત આટા જે ફરવાના છે તો એ આપણે કરી લઈએ.
આ પાણી ટીપું ટીપું વેડતું જવાનું.
તમે થાકી જાઓ ને તો ઓલા માસીને દઈ દેજો, અમારા જ છે.
ત્રીજો છે હો. હા,
ચોથો ચાલુ થઈ ગયો.
પાંચમો પૂરો. તમારે ચોથો પૂરો થઈ જાય. હાલો,
ચાર જ ફરવાના કે?
ચાર કે અગિયાર બાર કેટલા?
સાત સાત
એ માસી ફરે ને યારે ફરી લ્યો ને.
આઠ સાત આઠ
ચાર કોઈ દિવસ ન હોય, પાંચ હોય, સાત હોય, અગિયાર હોય ને એને એની હારે ફરી લ્યો ને હાલે.
હા, એ તો કહું, એ મોટા આઠ આઠ
ચાર કોઈ દિવસ ન હોય. થોડીક ઉપર જવું ઉપર જવું પડે.
હા, સાત થઈ ગયા.
માતાજી આજે આવે. બસ હવે ન્યા તળિયે કરવું હોય તો કરી દો ને, સારા કામમાં રાખવો હોય તો રાખવાનો.
જો અહોભાગ્ય અને શુકન કહેવાય કે તેત્રીસ કરોડ દેવતાનો વાસ જેના શરીરમાં વસે છે એવી ગાય માતા સાક્ષાત અમારી પ્રસાદી ખાવા આવી છે. એટલે માનો કે આમ તો સાવિત્રીમાં બની અને અમારી પ્રસાદી જે અમે ધરાવી છે એ અર્પણ કરી છે, એ માતાજી એ અમારી પૂજા સ્વીકારી લીધી છે. માતાજીએ પ્રસાદી પણ ધરાવી હતી એ પણ સ્વીકારી લીધી છે અને ગાયના સ્વરૂપમાં માતાજી પોતે જમવા આવી ગયા છે. તેત્રીસ કરોડ દેવતા જો અમારી પૂજાનો સ્વીકાર કર્યો છે અને જેથી કરી અમારો પૂજા જે છે એ માતાજી સાક્ષાત જમવા આવી ગયા છે. એટલે અમારો પૂજાપો પણ ચડી ગયો અને અમારી પ્રસાદી પણ એણે સ્વીકારી લીધી છે.
પાયડો પગે લાગો હજી.
ચાલો, સરસ મજાની પૂજા થઈ ગઈ છે વડ સાવિત્રીમાની અને આપણી ગાય માતાને પણ ખવડાવી લીધું છે. અને હવે બસ હાલો, મહાદેવનું મંદિર આપણે છે અહીંયા ગેટની અંદર છે. તો મહાદેવનું મંદિર, નાગદેવનું મંદિર અને બીજા ઘણા બધા ભગવાનના મંદિર છે. તો આપણે મહાદેવના મંદિરે પાણીનો લોટો ચડાવી અને પગે લાગી લઈએ અને બસ આશીર્વાદ લઈ લઈએ. મહાદેવને મા પાર્વતીમાં સાથ સહકાર આપે અને બસ વડ સાવિત્રીમાનું વ્રત કરીએ છીએ પૂર્ણ સુખ શાંતિથી પૂર્ણ થાય. બસ એવી રીતે છે. તો હાલો હવે મહાદેવના મંદિરે પગે લાગી લઈએ અને ત્યાર પછી નીકળી જઈએ ઘરે. થાય છે બહુ જ મોડું.
અહીંયા ખૂણા પર છે પાણી ભરવાનું. ના, રગડી બે ને મસ્ત આવે.
ફોટો પાડો.
હા, ના જ્યોતિનો ઓલા એકાદ ફોટો પાડ લો.
હા, તો એ મને મોકલી દે તો પછી પાડી લ્યો.
હા હા, હાલો, મારો આમાં આપણે ત્રણ આવે ને એવું કર. હાલ.
લોક મણી લીપે આવ્યા સહી મસ્ત મજાની વડ સાવિત્રીની પૂજા કરી લીધી.
પેલા કરવા જાવ તો અડધી કલાક વહી જાય.
બધી ન જવાય, અત્યારે છેટું થઈ જાય. આપણે પાસે બપોરનો ટાઈમ છે ને, મેળ ના આવે.
મને એમ હતું સાડા છ હાથે નીકળી જાય ને તો ઉગતા પોર તો આપણે ઘરવાળા ઉઠે ને તો આપણે પાછા વરી જાય.
હા હા, મને એમ જ હતું, વહેલું હતું ને તો.
ફોટા લ્યો, દેખાડજો. લઈ જાઓ. દેતા નથી આ ભલે નહીં, આમાં તકલીફ થઈ ગઈ.
હા, તો એ
ના હોય તો સારું અમારે.
હાલે હાલો, થોડો થોડો અડધો અડધો કરી દઈએ.
ચોખા.
હા, એમાં અડધા અડધા કર.
હા, જબલા ભલે જબલા.
હા, એટલે આમાં બે તમારે થઈ જાય ને એમ.
તમારે હાથે ચાર પડતો નથી, હાથે દેવાનું.
હાલો, પૂજા કરી અને બસ આવી ગયા છે ને ગરમી ને તડકો પણ બહુ જ છે આજે. અને બસ પૂજાપાઠ કરી લીધા છે. હવે ત્યાં જેટલા બાયું વડીલ હતા એમના આશીર્વાદ બધાના લઈ લીધા છે અને આશીર્વાદ લઈ અને બસ હવે અમારા બાપુ આવે એટલે એમના આશીર્વાદ લઈ લઈ. મંદિરમાં માતાજીને પેલા કુળદેવીને ને બધા ભગવાનને પગે લાગી એમના આશીર્વાદ લઈ લઈએ અને અમારા સાસુમાના અને બસ એને બધાને પગે લાગવાનું છે હજી. તો બધાને પગે લાગી લઈએ એટલે કે આપણું વ્રત છે એ સફળ જાય. અને પછી અમારા રાણા સાહેબ આવે તો પતિ પરમેશ્વર, હા, એમ ચલીએ પગે લાગવાનું જવું ને. હા, એમ તો એટલે હાલો એ બધું કરવાનું છે, તો હાલો પેલા કરી લઈએ. સવારે દીવાબત્તી કરીને ગઈ હતી, પાછી અત્યારે થોડુંક હજી અગરબત્તી કરી અને ભગવાનને પ્રાર્થના કરી લઈએ અને પગે લાગી લઈએ.
લે લે, વાહ ભાઈ વાહ, ધરમ ધરમ રાખો બાપ.
બસ
હું બસ, હું બસ.
આશીર્વાદ નો દીધા એમ બોલ્યા નહીં, મોઢામાં આમાં જ હાથ રાખીને ઉભા રહ્યા.
દેવાય કાના એમ ન કરે. પગે લાગે.
બોલ, ખાલી આમે કર્યો હોત તો હાલત, આમ કર્યો હોત તો
ખાલી આમ હાથ કરી દીધો હોય તો માણસ એમ થાય.
એમ જ કરે, કોઈ દી ના દી. મારા હહરા લાગવા ના દે. મંદિરમાં લાગ લઉં ને પછી એ મારા હાહુન ફોટામાં કાંઈ આમ લાગી લઉં, બાકી ભગવાન
અમારા બાપા એક ઉતા ઓલા પડવાના લાગવા દેતા, બાકી કોઈ દી નથી લાગવા.
મારા હહરા લાગવા જ ના દે. હું ઘણી વાર લાગુ ને તને ના લાગવા દે.
પડવાના લાગે.
મારા લગ્ન થયા ને ત્યાં કાયમ બેન પૈકે લાગતી ને તે બસ પૈકે ના લાગવા દે. લઈ એમાં શું વાંધો? મારા હાહુન બહુ ગમતું, હું પૈકે લાગતા ને.
ઈ તો કોઈ દી ના લાગે. હવે ઈ કે પૈકી ના લાગે. આ ગાઈટ ના આપણે લાગવા જાય ને તો શેઠા ભાગી જાય. હાલો, પૂજા પાઠનું ને ઘરનું કામ ને બધું થઈ ગયું છે, એવું બધું થઈ ગયું છે ને હવે રસોઈ બનાવવાની છે. એટલે કે રસોઈમાં એવું છે કે બાપુની ને રાણા સાહેબની બેની જ બનાવવાની છે. મારે તો આજે કાંઈ જમવાનું નથી, ઉપવાસ છે એટલે. એટલે કે જો કે વડ સાવિત્રીનું વ્રત પહેલું વરસ છે, એટલે કે આપણે પહેલે વર્ષેથી આઈસ્ક્રીમ કે કોઈ ફ્રૂટ કે ખાવું હોય તો તમે ખાઈ શકો, અથવા તો સાદું દૂધ ઉપર પણ રહી શકો, અને ઘણા નકોડા પણ રહે છે. એટલે આ એક વર્ષ સુધીની જેટલી પૂનમ આવે ને એટલી પૂનમમાં હું આ દિવસે જે ફ્રૂટ કે આઈસ્ક્રીમ ખાઈશ ને એ જ બાર મહિનાની પૂનમ સુધી એ જ ખાવાનું રહેશે. પછી પાછું વડ સાવિત્રીનું વ્રત આવે ત્યારે બીજે વર્ષે રહેવાનું. પછી બીજે વર્ષે ફરાળથી શરૂ જે કરીએ ને એ પ્રમાણે પાછું પાછા બીજે વર્ષ આખો પૂનમમાં એવી રીતે કરવાનું. પછી એવી રીતના પાંચ વર્ષ કે સાત વર્ષ કે ત્રણ વર્ષ જેને જે પ્રમાણે રહેવાનું હોય એવી રીતે રહેવાનું છે. તો મારે પાંચ વર્ષની ઈચ્છા છે કે કદાચ પાંચ વર્ષ મારે રહેવું છે, પછી ઉજવણું કરીશ. એટલે બસ જો રહેવાનું છે એટલે આપણે તો એકાદું આઈસ્ક્રીમ ખાઈ લેવું, બાકી તો ભૂખ્યા આપણે તો રહી શકીએ. ભગવાન માતાજી હવનું સારું કરે. અને બસ મને હે ને સવારમાં સિરાવાની ટેવ છે એટલે મને બહુ ભૂખ લાગે, એટલે હું હાવ નકોડા ના રહી શકું, મને ચક્કર આવે ને અમે પાછું મને ના મજા આવે. માતાજી જો કે બરકત આપે બધાયને, કોઈ નકોડા રહેતા હોય એને માટે, પણ મારાથી ના રહેવાય. એટલે ભલું કરે ભગવાન, જેટલું થાય એટલું કરીએ, બહુ વધારે ના થાય તો ન કરીએ. એટલે એવું છે ને. પછી ફ્રૂટમાં એકાદું એવું મેળ આવશે તો ખાવું, અને એવી રીતે રહેવાનું છે. અને મને ભૂખ્યા પેટે કે ઉપવાસ કરવાનો હોય ત્યારે સાદું જ ન ભાવે. અમથા મને સાદું બહુ ભાવે, પણ રહેવાનું હોય ને ત્યારે જ ન ભાવે. એટલે એવું છે, ત્યારે ભૂખે બહુ લાગે અને બધું યાદ બહુ આવે કે ઓલું ખાઈ લઉં, ઓલું ખાઈ લઉં, એટલે એવું બધું બહુ થાય ને. એટલે આપણે એવું કંઈ નથી, પણ એક દી તો કઠણ થઈ જઈએ એવું ન રહે. એટલે એવું છે. તો હાલો હવે મારે તો રસોઈ નથી બનાવવાની, ખાલી બે બાપ દીકરા પૂરતી કરવાની છે, તો એ કરી લઈએ. ત્યાં હમણાં આવી જાય જમવા, તો એ બધું કરવાનું છે. તો હાલો હવે ફટાફટ રસોઈનું કામકાજ પતાવી લઈએ. થઈ ગયા છે મોડું, અગિયાર વાગી ગયા છે ને, તો હમણાં બાર વાગે જમવા આવી જાય.